બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી માત કી જય, બાલકૃષ્ણ ભગવાન કી જય. આંગણે રમે, આંગણે રમે, નાનકડો નંદલાલ આંગણે રમે. આંગણે રમે, આંગણે રમે, નાનકડો નંદલાલ આંગણે રમે. સામયનો મોખડો ને વાકડિયા વાળ છે, સામયનો મોખડો ને વાકડિયા વાળ છે. મોરલીનો સાદ માર કાને પડે, નાનકડો કાન મારા આંગણે રમે. મોરલીનો સાદ માર કાને પડે, નાનકડો કાન મારા આંગણે રમે. આંગણે રમે, આંગણે રમે, નાનકડો નંદલાલ આંગણે રમે. નાના ગોવાળિયાને ભેગા કરીને, નાના ગોવાળિયાને ભેગા કરીને, વાસરુના પૂસ જાલી ભમતો ફરે, નાનકડો કાન માર આંગણે રમે. વાસરુના પૂસ જાલી ભમતો ફરે, નાનકડો કાન મારા આંગણે રમે. આંગણે રમે, આંગણે રમે, નાનકડો કાન મારા આંગણે રમે. ખંભે છે કામળીને હાથમાં છે લાકડી, ખંભે છે કામળીને હાથમાં છે લાકડી. ફુદરડી ફરી મારો નાથ રમે, નાનકડો કાન મારા આંગણે રમે. ફુદરડી ફરીને મારો નાથ રમે, નાનકડો કાન મારો આંગણે રમે. આંગણે રમે, આંગણે રમે, નાનકડો કાન મારા આંગણે રમે. એને મળવા મોટા મુનિઓ આવે, એને મળવા મોટા મુનિઓ આવે. વર્ષો વર્ષો સુધી તપ કરે, નાનકડો કાન મારા આંગણે રમે. વર્ષોના વર્ષો સુધી તપ કરે, નાનકડો કાન મારા આંગણે રમે. ગોપીઓનો સામા હાથ પકડી રમે, નાનકડો કાન મારા આંગણે રમે. ગોપીઓનો સામ હાથ આવે નહીં કોઈને, ગોપીઓનો સામ હાથ આવે નહીં કોઈને. ધન્ય ધન માતા જશોદા માત, નાનકડો કાન એના આંગણે રમે. ધન્ય ધન્ય માતા જશોદા માત, નાનકડો કાન એના આંગણે રમે. અખિલ બ્રહ્માંડ તારા આંગણે રમે, નાનકડો કાન આંગણે રમે. અખિલ બ્રહ્માંડ તારા આંગણે રમે, નાનકડો કાન મારા આંગણે રમે. આંગણે રમે, આંગણે રમે, નાનકડો નંદલાલ આંગણે રમે. ધન્ય ધન્ય છે એ વ્રજની નારીને, ધન્ય ધન્ય છે એ વ્રજની નારીને, સુંદર સામયના સંગમાં રમે, નાનકડો કાન મારા આંગણે રમે. સુંદર સામયના સંગમાં રમે, નાનકડો કાન મારા આંગણે રમે. ધન્ય છે ધન મારી ભારત ભૂમિને, ધન્ય છે ધન મારી ભારત ભૂમિને, ભારત ભૂમિ એને મહાન લાગે, નાનકડો કાન મારા આંગણે રમે. ભારતની ભૂમિ એને મહાન લાગે, નાનકડો કાન મારા આંગણે રમે. નરસિંહ મહેતાન તમે સ્વામી સામળિયા, નરસિંહ મહેતાન તમે સ્વામી સામળિયા, મીરા તે બાયના ગિરધન ગોપાલ, નાનકડો કાન મારા આંગણે રમે. મીરા તે બાયના ગિરધન ગોપાલ, નાનકડો કાન મારા આંગણે રમે. આંગણે રમે, આંગણે રમે, નાનકડો નંદલાલ આંગણે રમે. બોલે બાલકૃષ્ણ ભગવાન કી જય, વૃંદાવન વિહારી લાલ.